મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. આજે અમે જે મહુવા સરકારે ડુંગળીની નિકાસબંધી કરી એનું આંદોલન જે હતું અને સરકાર ડુંગળીનું નિકાસબંધી હટાવી લે, નહીંતર અમે જોયા જે પ્રોગ્રામો કરશું. એના ભાગરૂપે અમે જે આંદોલન આજે કર્યું એમાં અમારી એક જ વાત હતી કે સરકાર છે એ નિકાસબંધી હટાવી લે અને સરકારને જો નિકાસબંધી ન હટાવવી હોય તો ખેડૂતોની ડુંગળી 50 રૂપિયાની કિલો એટલે કે 1000 રૂપિયાની એક મણ જેઠ મહિના સુધી ખરીદી લે અને પછી સરકારને જો મફત દેવી હોય અને મફત ખવડાવવી હોય તો અમને કોઈ જાતનો વાંધો નથી. બાકી સરકાર જો અમારી ડુંગળી આ 200-300 રૂપિયામાં વેચાય અને 50-100 રૂપિયામાં વેચાય તો હવે ખેડૂતો ગુજરાતના કે દેશના આ વાત સરકારની માનવા તૈયાર નથી. એટલે આજે સરકાર પાસે બધા નેતાઓ ગયા હતા માર્કેટિંગ યાર્ડના, પણ ઘોઘા જઈને હીરા ઘોઘે જઈ આવ્યા ને ઢેલે હાથ દઈ આવ્યા, એ અમને મંજૂર નથી. એટલે આવતા આપના પાસે તાળાબંધી કરતાં પણ અમે અચકાશો નહીં. બાકી ખેડૂતોને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડી લેવાના છે, એ લડી લેવાના છે, લડી લેવાના.
જય જવાન.
નિકાસબંધી હટાવો હટાવો ભાઈ હટાવો, નિકાસબંધી હટાવો હટાવો ભાઈ હટાવો, નિકાસબંધી હટાવો, અરે હટાવો ભાઈ હટાવો, નિકાસબંધી હટાવો, અરે ભાઈ હટાવો ભાઈ હટાવો, નિકાસબંધી હટાવો.
તો મિત્રો, આ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના આગેવાનો તેમજ ખેડૂતો દ્વારા આજે જે કાર્ય કરવામાં આવ્યું તે તમને ગમ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.